ત્યાર પછી બે ટર્મ જિલ્લા પંચાયતની સીટ પર લોકોના ખૂબ સારા કામ કર્યા છે અને ત્યાર પછી લોકોએ મારી સ્વીકાર કરી લીધી અને આગળ ધારાસભ્ય સીટ સીટ લડ્યા પછી તેમાં પણ લોકોએ મને ખૂબ સારો સાથ સહકાર આપ્યો છે અને ધારાસભ્ય ની સીટ જીત્યા છે ધારાસભ્ય બન્યા પછી એક પણ દિવસ ઘરે મેં આરામ કર્યો નથી હર હંમેશા લોકો માટે લડતો રહ્યો છું મારા લોકો સાથે સરકાર ખૂબ મોટા અન્યાય કરી રહી છે તેની સામે મેં બાયો ચઢાવીને લડત આપી છે તે સરકારને ગમતું નથી એટલે મારી પર ખોટા કેસ કરીને મને ફસાવવામાં આવ્યો છે સાચી હકીકત એ છે કે જ્યાં મીટિંગ કરવામાં આવી હતી ત્યાં એ બનાવ કશો બન્યો જ નથી છતાં પણ આ એક બનાવટી વાર્તા વાર્તા ઉપજાવી છે અને ત્યાંના સીસીટીવી ફૂટેજ પોલીસ દ્વારા ગાયબ કરી દેવામાં આવ્યા છે અને એફઆઈઆર લખા એફઆઈઆર લખાવા માટે હું પોલીસ સ્ટેશનમાં જાઉં છું ત્યાં મને થી ત્રણ કલાક બેસાડી રાખવામાં આવે છે મારી એફઆઈઆર લખતા નથી પોલીસ સતત ફોન માં બધે પ્લાન ગોઠવે છે અને મીડિયા સાથે પણ મને વાત કરવા દેવામાં નથી આવતી પોલીસ તંત્ર સીસીટીવી ફૂટેજ ગાયબ કર્યા પછી આ એક રાજકીય ષડયંત્ર ઉભું કરીને મને ફસાવાનું કાવતરું રચ્યું છે આમાં પોલીસ તંત્ર ભાજપના ઈશારે કામ કરે છે કેમ કે પોલીસ પોલીસ હપ્તા ઉઘરાવે છે તે ફોટા સાથે મે બહાર પાડી છે એટલે એટલે પોલીસ બચવા માટે આ કાવતરું કરે છે આ કેસમાં કોઈ કશું છે જ નથી પરંતુ રાજકીય સ્ટંડ લેવાના ભાજપના દલાલો પણ કામ કરે છે અને આ ઘટના બન્યા પછી ભાજપના દલાલો સરકારી વકીલ ની મારી જનતાને હું પૂછવા માંગુ છું કે આ કેસ માં કોનો હાથ વધારે છે તમે નામ જાણવા માંગો છો આ કેસ માં છે હું જાઉં છું ત્યાં બેસું છું ત્યાં મને મારો પરિવાર મળવા આવે છે તેની સાથે પણ મને મુલાકાત કરવા દેવામાં આવતી નથી પોલીસ પોલીસ મારી કોઈ એફઆઈઆર કર્યા વગર ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ સ્ટાફ મને ધક્કા મારીને ગાડીમાં બેસાડે છે એ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફ પર પણ કાર્યવાહી થવી જોઈએ કેમ કે કેમ કે એક ધારા અપમાન કર્યું છે

અને લોકોને જાગૃત કરે છે એ ભાજપ ના નેતાઓને ગમતું નથી એટલે ખોટી એફઆઈઆર કરી મને ફસ છે જો ઉભા તો અમારા પરિવાર આશા છે કે જનતા અમારી સાથે આવીને ઉભી રહેશે મે લોકો માટે ઘણા અવાજ ઉઠાવ્યા છે કેવડિયામાં આદિવાસી યુવાનો પર થયેલા હત્યા માટે પણ મે અવાજ ઉઠાવ્યો છે કેવડિયામાં આદિવાસીના ઝૂંપડા તોડી પાડવામાં આવ્યા રિક્ષા ચાલકોની રોજગારીઓ બંધ કરવામાં આવી રાજપીપળા ગરીબોની દુકાનો તોડવામાં આવી કાયમી ભરતી કરી જ્ઞાન સહાયક લાયા હતા તેના માટે અવાજ ઉઠાયો હતો સરકારી દવાખાનામાં પૂરતા સાધનો નથી સ્ટાફ નથી વિદ્યાર્થીઓની સ્કોલરશિપ બંધ કરી દેવામાં આવી હતી તે પણ સરકાર સામે અવાજ ઉઠાવીને ચાલુ કરાવી છે રોડ રસ્તાના કામો હોય વન વિભાગના અત્યાચાર માટે પોલીસ દ્વારા સતત હેરાન કરવામાં આવતી એના માટે પણ અવાજ ઉઠાવ્યો છે

સમય છે તમે અમારી સાથે ઘણી મોટી સંખ્યામાં માં દૂર દૂર થી બધા આવ્યા છો તમારો બધાનો આભાર માનીયે છે અને ધારાસભ્ય બધાને યાદ આપી છે અને કહ્યું છે કે જયારે જયારે મારા પરિવારને જનતાની જરૂર પડે તો તમે સુખ દુખમાં પણ અમારા પરિવાર સાથે આવીને ઉભા રહેજો એવી રીતે મેસેજ આપવા કીધું છે અને જે પણ મીડિયા મિત્રો એ આપણા ફેવરમાં જે જેનો લય ચલાવ્યું છે લોકો સુધી સાચી હકીકત પહોંચાડી છે મીડિયા મિત્રોનો પણ અમે આભાર માનીએ છીએ અને લોકો અમારી સાથે હર હંમેશા આવીને ઉભા રહેશે એવી અમે આશા રાખીએ છીએ આભાર જય આદિવાસી